તો આગળ આપણે વાત કરીએ હવે અમરેલીની. તો અમરેલી શહેરમાં નમકીન પેકેટ અંગે દલિત યુવકના મોત મામલે ભારે રોષ ફેલાયો છે. જ્યાં જણાવી દઈએ કે થોડા દિવસ પહેલાની આ ઘટનામાં ઈજાગ્રસ્ત દલિત યુવકનું ભાવનગર ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. nilesh rathod નામના યુવકનું મોત નીપજતા દલિત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. અને ત્યારે મહત્વની વાત છે કે નિલેશ રાઠોડની હત્યા બાદ મૃતકના જે પરિવારજનો દ્વારા આ મૃત શરીરને નહીં સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને ત્યારે અમરેલી પોલીસે 11 જેટલા શખ્સો પર આ ગુનો નોંધ્યો છે અને પોલીસે આરોપીઓની અટકાયત પણ કરી છે અને તપાસ હાથ ધરી છે. ત્યારે મૃતકના પરિવાર દ્વારા શવ નહીં સ્વીકારતા મામલે ભારે રોષ ફેલાયો છે અને અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ દલિત યુવક હત્યા કેસ અંગે વિગતો જાહેર કરી છે.
તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ દુધાતની ભજીયાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ, કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નિલેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા. આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા, તને નહીં ફાવે. આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રકઝક થઈ. નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હડતૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા, ભાવેશ મુધવા, જતીન મુધવા અને બીજા 11 જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર, લાકડીઓ, કુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભાઈ વાળાને 5 ટકા આવ્યા. સાથે જ રહેલા નિલેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂઢમાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા. અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે 107 એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ 109નો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા જ દિવસે મુખ્ય 4 આરોપીને અટક કરવામાં આવ્યા. તપાસ દરમિયાન અન્ય 5 આરોપી બીજા 21 તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે. તમામ આરોપીના રિમાન્ડ લીધા છે. જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે. 22 તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતા 23 તારીખના રોજ ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી ખૂન 103(2) કલમ મુજબ ઉમેરો કર્યો છે. હાલમાં ટોટલ 10 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી છે.